દીકરી પર દુષ્કર્મ અને હત્યાના મામલે ભરૂચ જિલ્લા બાર એસોસિએશને કેન્ડલ રેલી યોજી આપ્યું આવેદનપત્ર. દીકરી પર દુષ્કર્મ અને હત્યાને મામલે ભરૂચ જિલ્લા બાર એસોસિએશનના સભ્યોએ દુષ્કર્મ આચરનાર નરાધમને કડક સજા થાય તેવી માંગ સાથે જિલ્લા ન્યાયાલયથી કલેક્ટર કચેરી સુધી કેન્ડલ રેલી યોજી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. ભરૂચ જિલ્લાના તમામ બાર એસોસિએશનના હોદ્દેદારો તથા કારોબારીના સભ્યો એકત્ર થઈ જિલ્લા ન્યાયાલય સંકુલથી જિલ્લા કલેક્ટર કચેરી સુધી કેન્ડલ રેલી યોજી હાલમાં ઝઘડિયામાં 10 વર્ષની દીકરી પર થયેલા દુષ્કર્મ અને હત્યાના મામલે આવેદનપત્ર આપી ફરીથી આ પ્રકારનો બનાવ ન બને તેની તકેદારી રૂપે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. સાથે 10 વર્ષની બાળકી સાથે દુષ્કર્મ અને હત્યાના મામલામાં હેવાન આરોપીને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરી હતી.
હું એડવોકેટ પ્રીતિ ચૌહાણ, ભરૂચ બાર એસોસિએશન. આ જે નાની 10 વર્ષની બાળકી સાથે જે આ દુષ્કર્મ આચરવામાં આવેલું છે એ આખા સમાજ માટે અને દરેક સ્ત્રી માટે ખૂબ જ અપમાનજનક ઘટના છે અને એના કારણે હું આ અમારા ભરૂચ બાર એસોસિએશનની અમારી તમામ મહિલા વકીલો તરફથી બધા દરેકને આવેદનપત્ર કરીશ, નમ્ર વિનંતી કરીશ કે આવા કોઈ પણ નરાધમોને, આવા ગેરકાયદેસર કૃત્યને કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવામાં નહીં આવે અને અમારા આખા ભરૂચ બાર એસોસિએશનમાંથી કોઈ પણ વકીલ આ નરાધમના વકીલ તરીકે રોકાશે નહીં એની અમે ખાતરી અને બાહેધરી આપીએ છીએ. અને આના સામે રોજે રોજ કેસ ચલાવીને તાત્કાલિક ધોરણે એને ફાંસીની સજા કરવામાં આવે અને સમાજમાં એક એવો દાખલો બેસાડવામાં આવે કે કોઈ પણ નરાધમ આવું કૃત્ય કરવા પહેલા 100 વખત વિચાર કરે અને જેને કારણે આ આવા ખરાબ કૃત્યોને કારણે આપણી બાળકીઓ જે સમાજમાં સુરક્ષિત નથી, જે સુરક્ષિત થાય તેના માટે કડકમાં કડક પગલાં લેવામાં આવે એવી કલેક્ટર સાહેબને અમારા તમામ તરફથી નમ્ર વિનંતી કરું છું.
તાજેતરમાં ઝઘડિયામાં 10 વર્ષની બાળકી ઉપર જે દુષ્કર્મ આચર્યું છે એ યુવાન વિરુદ્ધ અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યા છે ને કલેક્ટર સાહેબને એવી તાકીદ કરીએ છીએ કે પ્રશાસન દ્વારા બહારથી જે કોઈ કામદાર, ભરૂચ એ ઔદ્યોગિક હબ છે, જેને કારણે વારંવાર બહારથી ઘણા બધા અનનોન માણસો અહીંયા નોકરી માટે આવે છે, તો દરેક વ્યક્તિની એક આગવી ઓળખ હોય, પ્રશાસન માટે દરેક બહારથી આવનાર વ્યક્તિની ઓળખ હોય અને એમની પાસે પૂરતી માહિતી હોય. ને કલેક્ટર સાહેબને અમે બીજી એક તાકીદ કરવા આવ્યા છે કે સમયાંતરે જ્યાં આ બધી કોલોની છે ત્યાં આવીને આ બધા વિષયો પર એક જાગૃતિનો કાર્યક્રમ રાખવામાં આવે, જેના કારણે જે લોકો અભણ છે એમને શું છે, કાયદાની શું માહિતી છે, આવો ગુનો કરવાથી કેટલી સજા થાય, આવું ના થાય એવા એક જાગૃતિના કાર્યક્રમો પ્રશાસન દ્વારા રાખવામાં આવે, જેથી ભવિષ્યની અંદર આવી કોઈ ગજારી ગોજારી ઘટના ભરૂચમાં ના બને. ને અમે પ્રશાસનને પણ એવી રજૂઆત કરીએ છીએ કે આ યુવકની જલ્દીમાં જલ્દી ચાર્જશીટ નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવે અને ડે બાય ડે કેસ ચલાવીને એકદમ જલ્દી કાર્યવાહી આની પૂરી કરવામાં આવે ને આકરામાં આકરી સજા કરવામાં આવે, જેથી આવનાર સમયમાં દરેક વ્યક્તિને આવું દુષ્કર્મ કરવાની કેવી સજા થાય છે એવો એક સમાજમાં દાખલો બને. એ કારણસર આજ રોજ અમે ભરૂચ જિલ્લાના બધા બારના પ્રમુખો એકત્ર થઈને આજ રોજ નામદાર કલેક્ટર સાહેબમાં આવેદન પત્ર આપીને ગુજારિશ કરીને બાળકીના ન્યાયની માંગણી કરવા માટે આવેલા છે.